બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, લખધણી રામા પીરનો જય. ડાલીબાએ પ્રેમનો પ્યાલો પીધો, એજી પીધો, એને મારગ મળી ગયો સીધો. ડાલીબાએ પ્રેમનો પ્યાલો પીધો, એજી પીધો, એને મારગ મળી ગયો સીધો. રામદેવજીથી લાગી એને તાળી, રામદેવજીથી લાગી એને તાળી, અલખ ધણીથી લાગી એને તાળી. રે એના ભેદને ભ્રાંતિ ગયા ભાગી, ઓહો ભાગી, એને મારગ મળી ગયો સીધો. લીબાએ પ્રેમનો પ્યાલો પીધો, એને મારગ મળી ગયો સીધો. ભક્તિનો ભક્તિનો આંચળો ઓઢી લીધો, એને મારગ મળી ગયો સીધો. હે ન કળંગની હામે તો નાઠી, ન કળંગની હામે તો નાઠી, હે સમરથ ધણીની બની ગઈ પ્યાસી, સમરથ ધણીની બની ગઈ પ્યાસી. હે દિલથી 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 પોકાર એણે એવો કીધો, એવો કીધો, એને મારગ મળી ગયો સીધો. એને મારગ મળી ગયો સીધો. ડાલીબાએ પ્રેમનો પ્યાલો પીધો, જી પીધો, એને મારગ મળી ગયો સીધો. સત્ય સનાતન ધર્મને વળગી, સત્ય સનાતન ધર્મને વળગી, સરિતા સાગરમાં જઈને ભળી, સરિતા સાગરમાં જઈને ભળી. સુરતામાં, હે સુરતામાં શણગાર એવો એણે કીધો, એવો કીધો, એને માર્ગ મળી ગયો સીધો. ડાલી બાએ પ્રેમનો પ્યાલો પીધો, એણે પીધો, એને માર્ગ મળી ગયો સીધો. હાજી એને માર્ગ મળી ગયો સીધો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, લખધણી રામા પીરની જય.